જય માતાજી. આનંદમાં બધા મિત્રો? મારે એક વેવાઈ હતા. ખેર આજે તો એ આ દુનિયામાં નથી. વેવાઈ હતા અને બે ત્રણ બીજા સંબંધ હતા. શ્રી જેઠીદાનજી કોચર, વાવ તાલુકાનો જેલાણા એમનું ગામ. ઉમદા કવિ, ઉમદા વાર્તાકાર અને ઉમદા ઇન્સાન હતા. એમની પાસેથી હું ઘણી વાતો શીખ્યો, બીજું ઘણું બધું શીખ્યો. એક વાત કરતા વર્ષો પહેલાં મેં સાંભળેલી અને એ જ વાત પછી ગઈકાલે મારા મામાશ્રી ખુમદાનજી સંઢાઈ બાબરાવાળા પાસેથી ફરીને સાંભળી. મને વાત જૂની યાદ આવી ગઈ, યાદ રહી ગઈ. મેં કીધું આપની સાથે શેર કરું. વાત બહુ સાંભળવા જેવી. કવિ કહે છે કે જોઈને ઓરીએ જાત ફાટે પણ ફીટે નહીં. આવી જ મારે એક વાત કરવી છે. પણ મિત્રો, વાત છે એક નવઘણ જે જાહલની મદદે ગયેલા, સુમરાઓને મારી અને બેન જાહલને જુનાણે લઈ આવેલા, એ વખતની આ વાત છે. કહે છે કે થળ પ્રદેશમાં એક કાળોભા કરીને રાજપૂત, એમના એક દીકરી બા બહુ સંસ્કારી, બહુ ડાયા, બહુ સ્વરૂપવાન. એમના લગ્ન રીતિ રિવાજ પ્રમાણે સારો એક કુંવરડો જોઈ જૂના એમના વેવાઈઓ હશે ત્યાં કર્યા. પણ કાળાભાના જમાઈ જુગારી, બીજી ઘણી બધી ખરાબ આદતો આ કાળાભાની દીકરીને દુઃખ બહુ દે. પણ દીકરી કોઈ દિવસ ત્યાંથી તો રિહામણે આવેલા, પણ બાપને આવીને એવી વાત ન કરી કે મને આવી બધી તકલીફ છે. હવે એના જમાઈને બીક કે ત્યાં વાત કરશે તો મને કંઈક કહેશે. ઘણા દિવસ તો નહીં, પણ જમાઈ તેડવા આવ્યા. જુગારમાં હારી ગયેલા, માથે દેણું ઘણું, ઊંટ લઈ અને કાળાભાની દીકરી બાને તેડવા આવ્યા. જમાઈને એમ કે મને હમણાં કાંઈક કહેશે, પણ અહીંયા આવ્યો તો બધી માન પાન ઇજ્જત આબરૂ જોઈ વિચાર કર્યો કે આ લોકોને ખબર પડી લાગતી નથી કે આ રિહામણે આવ્યા છે.
એટલે બાપના ઘરના હુંડલો ભરીને દાગીના આ દીકરી બાઈ પહેર્યા, પોતાના પતિની સાથે વિદાય થયા. પણ હવે આના મનમાં શું ચાલી રહ્યું છે આ દીકરી બાને ખબર નહીં. આગળ બે ચાર ગાઉ ઉપર એક કૂવો આવ્યો. મિત્રો, રાજસ્થાનના થળ ધરતીના કૂવા છે ને, હોય કાચા, એને લાકડાથી બાંધતે, ગોળ રાઉન્ડ બાંધતા જાય અને હજારો ફૂટ ઊંડા હોય ત્યારે પાણી નીકળે. એ ધરતીમાં પાણી બહુ ઊંડા. ત્યાં ગયા, ઊંટને બેસાડ્યો. આ કન્યાને, દીકરી બાને એમ કે કંઈક પાણી બાણી પીવું હશે. ત્યાં જઈને હુકમ કર્યો કે દાગીના બધા ઉતારીને મને દઈ દે. પણ આ તો પ્રતિવતા ક્ષત્રિયાણી, કાંઈ પણ આના કન્યા કર્યા વગર દાગીના આપી દીધા. દાગીનાનો પોટલો બાંધ્યો જમાઈ રાજે અને કન્યાને ઉપાડીને કૂવામાં નાખી દીધા. અને છપાકનો અવાજ આવ્યો એકાદ મિનિટ પછી, કારણ કે ઊંડો કૂવો. આ જમાઈરાજને ધરપત થઈ કે કૂવામાં પડી ગયા, આજુબાજુ કોઈ વસ્તી નહીં. અને ઊંટને મારી મેલ્યો પોતાના ગામે, દાગીના બધા લઈ. મિત્રો, આ બાજુ એવું બન્યો કે એક દિવસ પછી આ બાઈ જે છે સીધે સીધા પાણીમાં જ પડ્યા, એટલે વધારે લાગ્યો નહીં કાંઈ. ભગવતીનું સ્મરણ કરે, એ પાણીમાં ઊભા છે. મિત્રો, આ કાળાભાના જે માલધારી ગોવાળ હતા એ બીજે દિવસ પાણી સિંચવા માટે ગયા, કારણ કે ઘણો બધો માલ આવે એટલે અવાડા પહેલાં ભરવા પડે. મોટી ચડસી હોય કોસ જેવી, એને બે જણા ખેંચે અને બસો ફૂટે જ્યારે આ બધો ચડસી અંદર ગઈ, એ બાઈએ આ દોરી ઝાલી રાખી. ખેંચાણું ઉપરથી અવાજ દીધો, કોણ છો? અંદરથી ઝીણો ઝીણો અવાજ આવ્યો, ભાઈ માણસ છું, સ્ત્રી છું. ઉપર ખેંચી લીધા. ત્યાં તો ઓળખ્યા, ઓહો, આ તો કાળાભાની દીકરી. ગામમાં ખબર પડી, બધી વસ્તી આવી, કાળાભા આવ્યા. પૂછ્યું, બેટા શું થયું અને જમાઈ ક્યાં ગયા? મિત્રો, ખાનદાની જો જોઈને ઓરીએ જાત આને કહેવાય. એ દીકરી ભાઈ કાળાભાને વાત કરી કે અમે બે માણસ જતા હતા, આ કૂવાની બાજુમાં બારવટિયા આવ્યા, મારા બધા દાગીના લઈ ગયા, મને કૂવામાં નાખીને તમારા જમાઈને ઉપાડી ગયા, કોણ જાણે ક્યાં લઈ ગયા છે. અને દીકરી દિવસો કાઢવા માંડ્યા પિયરમાં. આ બાજુ બે વર્ષ જમાઈને એમ કે હમણાં પણ ધરપત થઈ કે કોઈને મળ્યો નથી, આ મળદું મળ્યું નહીં હોય અને મેં કૂવામાં નાખ્યો કોઈને ખબર નહીં હોય. એ વખતે તો આવા બધા સંચાર સાધનોનું નહીં, સમાચાર કેમ લેવા, કોઈ આવે ત્યારે લેવાય.
એટલે જમાઈએ વિચાર કર્યો કે જાઉં હાહરાના ઘરે મળી આવું, એમને શું ખબર છે કે મેં કૂવામાં નાખ્યા, અને કંઈક ખર્ચી લઈ આવું, કહીશ કે અમારે થોડીક પૈસાની તાણ છે એટલે દીકરી સારું દેશે. જમાઈ ઊંટ ઉપર ચડીને આવ્યા. ગામમાં વધામણી પડી, જમાઈ આયા જમાઈ આયા. જમવા માટે થાળ પીરસાણા, પાટ મૂકાણા, અને એ જ કાળાભાની દીકરી એવા ને એવા હુંડલો હૂથ ભરી ગળામાં નાખેલા, હાથમાં નાખેલા, અને આ પોતાના ધણીને પીરસવા માટે આવ્યા. આદમી ભોંઠો પડ્યો, ઓહો હો, આ તો જીવતા છે, જીવતા તો છે પણ કોઈને વાત કરી લાગતી નથી, નકર મારું આટલું માન પાન ના હોય. બહુ ભોંઠો પડ્યો, માફી માંગવા માંડ્યો, કારણ કે બે જ જણા હતા. અને કન્યાને કીધું, હવે એક કામ કરો, હું હવે ભોજન હમણાં નહીં લઉં, તમે તમારી માને પૂછી આવો કે આપ જ્યારે આપની માના ઉદરમાં આવ્યા પ્રથમ વખત આપની માએ મોઢું કેનું જોયું હતું? એટલે દીકરી બા માને પૂછે છે કે માં, તમારા જમાઈ એમ કહે છે કે મારા જન્મ પહેલાં હું જ્યારે આપના ઉદરમાં આવી એ વખતે આપે મોઢું કોનું જોયું? ત્યારે દીકરી બાના માં વાત કરે છે કે બેટા, જુનાગઢનો ધણી નવઘણ જેથી જાહલને છોડાવીને આવતો હતો ને, એ એક રાતનો રાતવાસો આપણા ઘરની બાજુમાં કર્યો હતો, અને સવારમાં ઉઠીને એટલે સૌથી પહેલાં મેં નવઘણને જોયા હતા, અને એનો જે છે આ પ્રતાપ હશે કે તું આવી દીકરી છે. આ દીકરી બાઈ પોતાના ધણીને વાત કરી કે મારી મા એમ કહે છે કે મેં નવઘણનો મોઢો જોયો હતો, નવ સોરઠના ધણીને. પણ હવે દરબાર તમે તમારી માને પૂછજો કે આપ જ્યારે આપની માના ઉદરમાં આવ્યા ત્યારે કોનો મોઢો જોયો હતો? અને ખરેખર આ કાળાભાના જમાઈએ ઘરે ગયા પછી પોતાની માને પૂછ્યું કે માં, હું આપના પેટમાં જ્યારે હતો ત્યારે આપે મોઢું પ્રથમ વખત કેનું જોયું હતું? ત્યારે એ જમાઈ રાજ, કાળાભાના જે જમાઈ હતા, એ જમાઈ રાજની માં પોતાના દીકરાને કહે છે કે બેટા, આમાં કોઈ મારો દોષ નથી, હું પવિત્ર છું, પણ તું જ્યારે પેટમાં આવ્યો, મારા ઉદરમાં આવ્યો, એટલે સામે ઘોડાની ઘોડાર હતી કોઈક રાજાની, અને એ ઘોડામાં એક સીધી ઘોડાની સેવા કરતો, ખરેરો કરતો, નવરાવતો અને સેવા કરતો, એ મેં સીધીનો મોઢો જોયો બેટા.
ત્યાં જમાઈરાજને થયું બરોબર ત્યારે જ હું આવો પાક્યો છું. એટલે મિત્રો, કોઈનું મોઢું જોવું, કોઈના મોઢાથી તરી જવાય, કોઈનું મોઢું જોવાથી ભયંકર પાપ લાગે ને બુડી જવાય. અને જાતવાન આ દીકરી કાળા ભાના કહેવા, એટલે કવિએ કહ્યું, જોઈને ઓરીએ જાત ફાટે પણ ફીટે નહીં. તો મિત્રો, આજની આ વાત કેવી લાગી જરા શેર કરજો, કોમેન્ટ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.